નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો LILIYA TIMES NEWS CHANNEL. અવનવા સમાચાર મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, શેર કરો તેમજ સમાચાર અંત સુધી જુઓ. લાંબા સમયના વિરામ બાદ અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાના લીલિયા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ધીમી ધારે તો ક્યાંક મુશળધાર વરસાદ આજે સાંજે આવી પહોંચ્યો હતો. ખેડૂતો અને લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે અમરેલી જિલ્લાના લીલિયા પંથક, અમરેલી તાલુકા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદની ખેંચ હતી. અહીંયા પૂરતા પ્રમાણમાં વરસાદ થયો નથી. અનેક નદી નાળા અને તળાવો હજુ ખાલી જોવા મળે છે. ત્યારે અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તાર હાથીગઢ, ભોરિંગડા, બોડિયા, બવાડી, પૂંજાપાદર, નાના લીલિયા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં આજે ધીમી ધારે સાંજે 4:30 કલાકથી વરસાદ વરસવાનો શરૂ થયો હતો. તેના કારણે અનેક નદી નાળામાં નવા નીર આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે પ્રથમ વરસાદ બાદ લીલિયા પંથક અને અમરેલી શહેર તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં જોઈએ તેવો વરસાદ થયો ન હતો. મોલાદ માટે વરસાદ સારો છે, પરંતુ નદી નાળા હજુ છલકાયા નથી, જેથી ભવિષ્યમાં પાણીની તકલીફ થાય તેવા સંજોગો હતા. ત્યારે સમયસર કુદરતે મહેર કરી અને આજે વરસાદના શ્રી ગણેશ કર્યા છે. ત્યારે આવનારા સમયમાં હજુ સારો વરસાદ થાય અને ખેડૂતોને જીવસૃષ્ટિ માટે કલ્યાણકારી વરસાદ થાય તેવી લોકો ઈશ્વર પાસે પ્રાર્થના કરી રહ્યા છે.